નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8 વિષય ગુજરાતી સ્વાધ્યાયન પોથીમાં નંબર 3 gadhni radh chhodo ભાગ નંબર 2, જે સરકાર દ્વારા પ્રાથમિક શાળાઓમાં બાળકોને સ્વાધ્યાયન પોથી આપવામાં આવેલી છે, એ સ્વાધ્યાયન પોથીનો એકમ નંબર 3 ગુજરાતીમાં gadhni radh chhodoનું આજે આપણે સચોટ સમજ સાથેનું સ્વાધ્યાયન પોથીનું સોલ્યુશન કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, શરૂઆતથી માંડીને અંત સુધી આપ આ વિડીયોમાં બન્યા રહેજો. વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ આપણે ભાગ નંબર 2 પાના નંબર 47માં એકમ નંબર 3 gadhni radh chhodo આવેલું છે. એ પાનું આપણું ખુલ્લું હોવું જોઈએ. gadhni radh chhodo. પ્રશ્ન 1, પાઠના આધારે આપેલા શબ્દોના અર્થ આપો. જે પાઠ છે gadhni radh chhodo, એ વિદ્યાર્થી મિત્રો આપણા કોઈ સર ટીચરે આપને સારી રીતના અભ્યાસ કરાવેલો જ હશે. એમાં જે પાઠના આધારે જે શબ્દો આપને આપવામાં આવેલા છે એના આપણે અર્થ આપવાના છે. જો એમાં શૌર્ય નામનો શબ્દ વપરાયો તો શૌર્ય એટલે તો કે પરાક્રમ થાય, પ્રબળ એટલે તીવ્ર, ઉચાટ એટલે ચિંતા, ઝરૂખો એટલે બારી બહારનું બાંધકામ હોય એને ઝરૂખો કહેવાય, તારલિયા એટલે તારાઓ, પરજા એટલે પ્રજા, કતાર એટલે હાર, સફળતા એટલે કામયાબી, રઢ એટલે હઠ, આગ્રહ કે જીદ, હાવજડી એટલે સિંહણ, નીંદર એટલે નિંદ્રા અથવા તો ઊંઘ. પ્રશ્ન નંબર 2, આપેલા વાક્યોનો ભાવ પાઠને આધારે લખો. તો એનો ફક્ત વિદ્યાર્થી મિત્રો આપણે શું કરવાનું છે, એમાં કયો ભાવ વ્યક્ત થયો છે એ આપણે લખી નાખવાનું છે. 1, અસલ જામનગરી બાંધણીની છાપ ઉપસાવી રહી છે. જામનગરી બાંધણી છે એ સૌંદર્યની છાપ ઉપજાવી છે, તો એમાં સૌંદર્યનો ભાવ છે એ આવેલો છે. તો એમાં આપણે લીટીમાં લખી નાખવાનું કે સૌંદર્યનો ભાવ એ દર્શાવે છે, કેમ કે બાંધણીની સાડી છે એ જામનગરની ખૂબ પ્રખ્યાત છે, એટલે એ સ્ત્રીઓને પહેરવાથી એને સૌંદર્યમાં અભિવૃદ્ધિ થાય છે, એટલે એ સૌંદર્યનો ભાવ દર્શાવે છે. હાવજડી જેવું કામ કર્યું, એ હાવજડી છે એક સાવજ એટલે શેરની સિંહણ, તો કે એક બહાદુરીનું પ્રતીક છે, તો એ બહાદુરીનો ભાવ દર્શાવે છે. વિશ્વાસને સહારે એ ફરી નીંદર ભેળા થયા છે, એટલે વિશ્વાસનો ભાવ દર્શાવે. ચોથું, દાબમાં રહેવું પડતું હોય એમ લાગે એ મને મારી ચિંતા નથી, એ ચિંતાનો ભાવ દર્શાવે છે. પાંચમું, આ ધરતી માનો ખોળો અમે પણ ખૂંદ્યો છે, એ પ્રેમનો ભાવ દર્શાવે છે. ડાયરો વિખરાયો ત્યારે ચણો જાણે હળવો ફૂલ હતો, ચિંતામુક્ત થવાનો ભાવ દર્શાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, એ રીતના આપણે લખી નાખવાના છે. પ્રશ્ન ત્રીજો, કોણ બોલે છે તે ખાલી જગ્યામાં લખો. તો આ જે આપણે પાઠનું અધ્યયન કર્યો છે, અભ્યાસ કર્યો છે, એમાં એ વાક્ય કોણ બોલે છે? જો ઘણા બધા પાત્ર છે, એમાં રાજકવિ છે, ગરાસદારો છે, રાણો છે, તો એમાં પાત્ર કોણ બોલે છે એ આપણે સામે દર્શાવવાનું છે. તો એક છે, જગદંબાઓ તમારા લીધે મલક ઉજવો છે અને આજે તમે સાચી હાવજડી જેવું કામ કર્યું, એ રાણા બોલે છે. બીજું છે, ભાઈઓ આપણા વાવના રાજ માથે કોઈ મોટી આફત નથી પણ, એ રાણા બોલે છે. ત્રીજું, બાપુ એ વાતે જરાય ગભરાવા કે મૂંઝાવા જેવું નથી હો, અમે બેઠા છીએ, એ ગરાસદારો બોલે છે. ચોથું, બાપુ તમારો ગઢ તૈયાર છે, જોવા માટે સીમાડે પધારો, એ રાજકવિ બોલે છે. પ્રશ્ન 4, વાર્તાની ઘટના મુજબ ક્રમ આપી ફરીથી લખો. વિદ્યાર્થી મિત્રો, એમાં વાક્યો જે છે આડાઅવળા છે. સૌપ્રથમ તો આપણે એને વાક્યોને ક્રમ પ્રમાણે ગોઠવશું તો વાર્તા જે રીતના સ્ટાર્ટ થાય છે તો એ રીતના વાક્યો આપને જોવા મળશે. તો જો આમાં 5, 6, 4, 3, 2, 1, 1 એટલે કે એ પહેલું વાક્ય છે, પડોશી રાજના સેવકો અને સિપાઈ ખેડૂતો પાસે વેરો લાવો, ખેડૂતોને બંદી બનાવવા પ્રયાસ કરે છે. પછી બીજું વાક્ય, મહારાજે રાજગઢમાં ડાયરાને બોલાવ્યો. ત્રીજું વાક્ય છે, આપણી પડોશમાં આવેલા રજવાડા આપણને નિરાંત કરવા દે એમ નથી. ચોથું, નગરને ફરતો મજબૂત ગૂંટ ચણાવી દઈએ. પાંચમું છે, ગઢ તૈયાર છે, જોવા માટે સીમાડે પધારો. છઠ્ઠું, જીવતો ગઢ તૈયાર કર્યો, ચણતરનો ગઢ શું કરવો છે? તો વિદ્યાર્થી મિત્રો, શરૂઆતથી માંડી અંત સુધી જે આ ઘટનાઓ છે એના ક્રમ આપણે છે એ આ રીતના છે. તો આપણે કોષમાં આપણે 1, 2, 3, 4 લખી 5 ને 6 આ રીતના આપણે ક્રમ આપી દેવાના છે. અને ત્યારબાદ અહીંયા શું કીધું છે આપને, એ આપણે ક્રમ અહીં લખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, જે પહેલો ક્રમ કાળા અક્ષરમાં મેં કોષમાં લખેલો છે, પહેલો ક્રમ અહીં આવશે, બીજો એટલે અહીં જો નોંધ લખી દીધી, ઉપરના વાક્યનો ક્રમ પ્રમાણે અહીં આપણે છ એ છ વાક્યો ગોઠવી નાખવાના છે, એટલે મેં લખ્યું નથી અહીં. પ્રશ્ન નંબર 5, અ વિભાગના શબ્દ જૂથને બ વિભાગના અર્થ સાથે જોડો. તો વિદ્યાર્થી મિત્રો, શું કરવાનું છે? આપણે એ અ અને બને જોડવાના છે, એનો આપણે ક્રમ દઈ દઈએ તો પણ ચાલે છે. અહીં ક્રમ નહોતો તો મેં સામે ક્રમ જો તમને દઈ દીધો કે A B C D E. તો પેલું ટાઢક વળવી, તો એને તમે વિદ્યાર્થી મિત્રો લીટો કરી રેખા કરીને જોડી પણ શકો છો. મેં અહીં ક્રમ દીધો કે પહેલા સમૂહ શું આવે તો કે ઈ, ટાઢક વળી તો કે મનને શાંતિ થવી, હળવા ફૂલ થવું તો કે સી, ચિંતામુક્ત થવું, રંગે ચંગે પૂરું થવું તો કે આનંદથી સંપન્ન થવું, ગુમાન ઓગળી જવું તો કે અભિમાન ઓસરી જવું, કાન સરવા થવા તો કે સભાન થવું અથવા સજાગ થવું. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતના આપણે એબીસીડીનો ક્રમ પણ લખી નાખીએ તો ચાલે અને જોડી દઈએ તો પણ ચાલે.
પ્રશ્ન નંબર 6, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. મહારાજે ડાયરો શા માટે બોલાવ્યો? જવાબ છે એનો, તેના રાજ્યમાં અવારનવાર માઠા સમાચાર આવતા, તેથી મહારાજને પોતાની પ્રજાની ચિંતા રહેતી. આથી પોતાની પ્રજાની સુરક્ષાના પ્રશ્નો માટે મહારાજે ડાયરો બોલાવ્યો. પ્રશ્ન બીજો, રાણાની નીંદર ઉડી ગઈ શા માટે? નીંદર એટલે ઊંઘ. જવાબ છે એનો, પાડોશી રાજ્યના સૈનિકો ખેડૂતો પાસેથી વેરો લેવા આવ્યા હતા અને ખેડૂતને પકડવાનો પ્રયત્ન કર્યો હતો. આ બાબતની તેમને ચિંતા હતી, એટલા માટે રાણાની નીંદર ઉડી ગઈ અથવા તો ઊંઘ ઉડી ગઈ એવું લખી શકીએ બાળકો આપણે. ત્રીજું છે, વાવને નગરને ફરતો મજબૂત ગઢ ચણાવવાથી શો ફાયદો થશે? જવાબ છે એનો, વાવને ફરતે મજબૂત ગઢ ચણાવવાથી દુશ્મનો વાવનગરમાં પ્રવેશી નહીં શકે અને સિંધના ઊંટ લઈને આવતા લૂંટારાઓથી પણ રક્ષણ થશે, આવો ફાયદો થશે. ચોથો પ્રશ્ન, ગામ લોકો શા માટે એકબીજાના હાથમાં હાથ પરોવી ઊભા હતા? ગામ લોકો રાણા માટે જીવતો ગઢ બનાવવા માટે એકબીજાના હાથમાં હાથ પરોવીને ઊભા રહ્યા અને પછી રાણાને કીધું કે લો રાણા, તમારો જીવતો ગઢ તૈયાર છે. પ્રશ્ન પાંચમો, કતારમાં ઊભેલા સઘળા શૂરવીરોને જોઈને રાણો શું વિચારે છે? રાણો વિચારે છે કે આ ગઢમાં દુશ્મનો તો શું, દુશ્મનોનું એક ચકલુંય નહીં ફરકી શકે. આ શૂરવીરોના રણનાદને સાંભળીને કદાચ આસપાસના રજવાડાઓનું ગુમાન ભાંગી જશે. છઠ્ઠો પ્રશ્ન, gadhni radh chhodo એકમમાં ગઢ કઈ રીતે તૈયાર થયો? જવાબ છે એનો, gadhni radh chhodo એકમમાં રાજ્યની પ્રજાએ એકબીજાના હાથમાં હાથ પરોવીને જીવંત ગઢ બનાવ્યો. રાણાને આ ગઢ જોઈને ચિંતામુક્ત થયા. પ્રશ્ન સાતમો, આપેલા ફકરામાં લીટી દોરેલ શબ્દના સ્થાને તમારી સ્થાનિક ભાષામાં ઉપયોગ થતા શબ્દો મૂકીને ફકરો લખો. તો વિદ્યાર્થી મિત્રો, શું કીધું કે નીચે લીટી કરેલી છે એમાં તમારે જે સ્થાનિક લેવલે તમારા જે ગામમાં એને શું શબ્દ તરીકે ઓળખાય છે એનો ઉપયોગ કરીને વિદ્યાર્થી મિત્રો તમારી રીતના લખવાનું છે. જો અહીં પેલું છે, આપણા પડોશમાં આવેલા રજવાડા આપણને નિરાંત કરવા દે એમ નથી. નિરાંત એટલે શાંતિ. ભાઈ તો હવે તો નિરાંત છે ને તને, હવે તો શાંતિ છે ને, હવે તો આરામ છે ને, આવા શબ્દો આપણે સાંભળાય છે. તો વિદ્યાર્થી મિત્રો, જ્યાં જ્યાં એમાં લીટીઓ છે એનો ઉપયોગ કરીને તમારી ભાષામાં એને શું કહેવાય એ વિદ્યાર્થી મિત્રો લખવાનું છે. પણ આપણે અહીં 1, 2, 3 ને 4 લીટી જો વિદ્યાર્થી મિત્રો આપેલી છે, એટલે આમાં સમાય એમ નથી, તો થોડા ઝીણા અક્ષર કરવાના છે તો જ આમાં સમાશે ને આપણા શબ્દો આ રીતના લખી નાખવાના છે. મેં અહીં અમારી જે સ્થાનિક ભાષામાં જે બોલાય છે એનો મેં અહીં ઉલ્લેખ કર્યો, તો આપણે ઝીણા શબ્દો થોડા કરશું તો વિદ્યાર્થી મિત્રો સમાશે. બાકી આ ઉદાહરણ તરીકે ચાર લીટી છે ને ચાર જ લીટી અહીં આપેલ છે, તો સ્વાભાવિક છે કે જે છાપેલી હોય એક લીટી આમાં ન સમાઈ શકે, તો આપણે થોડા ઝીણા અક્ષર કરવાના છે. છેલ્લે એક લીટીમાં બંને લીટી ભેગી પણ આપણે કરી દઈશું. તો મેં જો અહીં લખ્યું કે આપણી પડોશમાં આવેલા રજવાડા આપણને શાંતિ, એની નીચે અંડરલાઇન કરી દેવાની છે, રેખા ખેંચી દેવાની, કરવા દે એમ નથી. રોજ રોજ સીમમાંથી, તો સીમમાંથીમાં પણ લીટો કરી દેવાનું. કાંઈક ને કંઈક ખરાબ, તો કંઈક ને ખરાબ એમાં પણ લીટા કરવાનું. વાતો આવતી રહેશે, અમને તમારા બધા ઉપર પૂરો વિશ્વાસ, એમાં પણ લીટો કરવાનો છે. ત્યાં ભરોસો લખેલ છે તો આપણે અહીં વિશ્વાસ થઈ ગયો. આ બધું બધું લખીને એની નીચે લીટો કરવાનો. ઠીક, તોય આપણે જાણો કે એમના દબાણમાં રહેવું પડતું હોય એમ લાગે છે. મને મારી ચિંતા નથી, પણ રાજની પ્રજાની ચિંતા તો કરવી જ પડે ને. પડોશના રજવાડાને આપણે આબરૂ, મોભો અને માપ ખૂંચે એનું કાંઈ થાય? તો વિદ્યાર્થી મિત્રો, આ રીતના આપણે લખી નાખવાનું છે. ત્યારબાદ તમારી શાળાના પુસ્તકાલયમાંથી લોકકથાનું પુસ્તક મેળવીને વાંચી તે પુસ્તક વિશે 10-15 વાક્યો લખો. લોકકથાનું પુસ્તક એટલે તમને જે પણ ગમે કોઈ કથા, કોઈ કહાની, કોઈ આત્મકથા ગમતી હોય એના વિશે એકાદું પુસ્તક આપને હાથમાં આવે લાઇબ્રેરીમાંથી ગોતીને એના વિશે આપણે જે પણ વાંચ્યું હોય એના વિશે આપણે અહીં લખી નાખવાનું છે. તો મેં અહીં મહાત્મા ગાંધીજીનું પુસ્તક સત્યના પ્રયોગો નામનું પુસ્તક છે વાંચેલું, એના વિશે લખ્યું છે. મેં શાળાના પુસ્તકાલયમાંથી ગાંધીજીનું સત્યના પ્રયોગો પુસ્તક વાંચ્યું. તે પુસ્તકમાં ગાંધી બાપુએ પોતાના સમગ્ર જીવન વિશેનો પરિચય આપ્યો. એ પુસ્તકમાં પોતે નાનપણથી માંડીને છેવટ સુધીનું તેમનું જીવન વિતાવેલ છે. એકવાર ગાંધીજી નાના હતા ત્યારે તેઓ બીડીના વ્યસનમાં ચડી ગયા હતા. ત્યારે તેમનું ઉધાર ચૂકવવા માટે તેમણે હાથમાં પહેરેલું સોનાનું કડું જે સોની પાસે જઈ તેમાંથી થોડું સોનું કપાવીને વ્યસન માટેનું ઉધાર ચૂકવેલું. બીજો પ્રસંગ, પોતે હાઈસ્કૂલમાં અભ્યાસ કરતા અને તેમનો સ્વભાવ સરુણો હતો તે પણ જાણવા મળ્યું. તો વિદ્યાર્થી મિત્રો, તમને કોઈ પણ ગમતું પુસ્તક તમારી લાઇબ્રેરીમાં હોય એ મેળવીને વિદ્યાર્થી મિત્રો અહીં આપણે લખી નાખવાનું છે. ત્યારબાદ પ્રશ્ન 9, આપેલો સંવાદ પૂર્ણ કરો. સંવાદ એટલે કે વાતચીત, ડાયલોગ જે છે આપણે પૂર્ણ કરવાનું છે. મહારાજ કહે છે, આ ટેકરી પર ગઢ બનાવવો છે જે આપણું રક્ષણ કરશે, તમારો સહયોગ મળશે? પ્રજા કે મહારાજ, ગઢ જરૂર છે, પણ તેના નિર્માણમાં ઘણો સમય લાગશે અને ઘણા ધનની જરૂર પડશે. રાજ્યની તિજોરી પર બોજ બોજ વધશે. મહારાજ કે ચિંતા કરશો નહીં, આપણે સૌ સાથે મળીને કામ કરીશું અને જલ્દી ગઢનું નિર્માણ પૂર્ણ કરીશું. પ્રજા કહે છે, અવશ્ય મહારાજ, અમે તમારી સાથે છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આજનો ભાગ નંબર 2 ગુજરાતીમાં, ભાગ નંબર 2, એકમ નંબર 3, gadhni radh chhodo, એનું સમજ સાથેનું સ્વાધ્યાય પોથીનું solution. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો આપને કેવો લાગ્યો? જો વિદ્યાર્થી મિત્રો આ વિડીયો આપને સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, એક સુંદર મજાનું કમેન્ટ કરજો, તમારા મિત્રોને પણ આ વિડીયોની લિંક શેર કરજો. અને હા મિત્રો, તમે આ ચેનલ ઉપર નવા હોય હજી પણ મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, કેમ કે મારી આ ચેનલ Suresh Saheb નામની ચેનલમાં આપને ધોરણ 6થી 8ના વિદ્યાર્થીઓ માટે ગુજરાતી, હિન્દી, સંસ્કૃતના કોઈ પાઠ હોય, કવિતા હોય, એની સમજ આપને સમજ માટેના વીડિયો બનાવેલા છે. અભ્યાસ સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબના વીડિયો બનાવેલા છે. સાથે સાથે સ્વાધ્યાય પોથીનું સોલ્યુશનના પણ વીડિયો બનાવેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, એકવાર આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો thank you બાલ દોસ્તો, મળીએ આગળના વિડીયોમાં. નમસ્કાર.